માંસનો જથ્થો ભરીને ફૂલ સ્પીડે જઈ રહેલી અમદાવાદની કાર કલોલ નજીક પલટી ખાઈ જતા સળગી ઉઠી હતી, જેમાં એક શખ્સનું મોત થયું છે અને એક ઇજાગ્રસ્ત શખ્સને હોસ્પિટલ ખસેડાયો હતો. કારમાંથી મળેલા માંસના શંકાસ્પદ જથ્થા અંગે પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી.
ગઈ વીસ અને એકવીસ તારીખની જે રાત્રિ છે એ રાત્રિના વાયણા ગામ પાસે, જે સાથે પોલીસ સ્ટેશનની નીચે આવે છે, ત્યાં સિંગલપટ્ટી રોડ ઉપર એક ફેટલ એક્સિડન્ટનો બનાવ બન્યો છે. આ બનાવની હકીકત એવી છે કે વાયણા ગામથી નજીકમાં એક સિંગલપટ્ટી રોડ જાય છે અને સિંગલપટ્ટી રોડથી નેવું ડિગ્રીના ખૂણે એક ગંદુ નાળું પસાર થાય છે. આ ગંદા નાળા ઉપર નાનું પુલ બનાવવાનું કામ ચાલુ છે અને આ કામની અંદર સિમેન્ટ કોન્ક્રીટનું જે બેઝ છે એ બની ગયો છે અને ત્યાંથી જે પસાર થતા વાહનો માટે આ ડાયવર્ઝન આપવામાં આવેલું છે. આ જે ફાઉન્ડેશનની બંને સાઈડ ખાલી જગ્યા છે અને રાત્રિના સમયે આજે વાહન ચાલકોને ડાયવર્ઝન જોવામાં આવેલું નથી અને સીધા જ આ જે નવો પુલ બને છે એની જે વચ્ચેની જગ્યા છે એમાં ઘૂસી ગયેલ છે અને ગાડી અંદર ફસાઈ ગયેલી હતી. આ પ્રકારે ત્યાં ગાડીમાં આગ લાગતા આ બનાવ બનેલ છે.
ખાસ કરીને પરિવારજનો આક્ષેપ લગાવી રહ્યા છે કે આ ષડયંત્ર છે કે શું કહેશો આ બાબતે?
ના, સ્થળ સ્થિતિ જોતા તેમજ આ બાબતે બનાવ બન્યા પછીની જે પોલીસ તપાસ ચાલુ કરેલ છે અને ફેટલ ગુનો જાહેર કરેલ છે તે મુજબ આ બનાવ એક્સિડન્ટનો જ છે. રાત્રિના સમયે જે આ પુલ બનતો હતો એ નેવું ડિગ્રીના અંશે રોડ ઉપર હતો, સિંગલ પટ્ટી રોડ હતી અને જે ડાયવર્ઝન આપવામાં આવેલું હતું એ ડાયવર્ઝન ન ન દેખાતા આ એક્સિડન્ટનો જ બનાવ છે.
અંદર માંસનો જથ્થો મળ્યો છે, એ ઘઉંમાં છે કે શું? તપાસમાં શું બહાર આવ્યું?
ના, ગાડી એ રીતની અંદર ફસાઈ ગયેલી અને તુરંત જ એમાંથી પેટ્રોલ ડીઝલના કારણે ગાડી સળગી ગયેલી હતી. રાત્રિનો સમય હોવાથી એને તુરંત જ મદદ મળેલી નથી અને જે રીતે ગાડી ત્યાં પડી છે એ આખી આખી સળગી ગયેલી હતી અને ત્યાં એફએસએલ અધિકારીને પણ સ્થળ પર બોલાવવામાં આવેલ છે. તેમાં જે કાંઈ ચીજવસ્તુ મળી આવેલ છે એના સેમ્પલ લીધા છે. હાલ સુધી ગાડી સળગી ગયા હોવાના કારણે આ બાબતે કોઈ સ્પષ્ટતા થયેલ નથી.
સેમ્પલ ક્યાં સુધીમાં આવ્યા છે? એમાં જથ્થો શું હતો?
હા, એ માંસનો જથ્થો હોવાનું પ્રથમ દ્રષ્ટિએ જણાય છે કે એનું માંસ છે, શું માંસ છે એ હાલની તકે હજુ અમને જાણવા મળેલ નથી. એફએસએલનો રિપોર્ટ આવ્યા બાદ ખ્યાલ આવશે.